નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા વિષય પર વાત કરી રહ્યા છે કે કદાચ જેના વિષય પર ચર્ચા ખૂબ ઓછા લોકોએ કરી હશે. જ્યારે પણ આવો કોઈ કાંડ થાય, તક્ષશિલા કાંડની વાત કરીએ, મોરબી ઝૂલતા પુલની દુર્ઘટનાની વાત કરીએ, કાંકરિયામાં જે કંઈ પણ બન્યું હતું જેના કારણે લોકોએ જીવ ગુમાવ્યા હતા, આપણે હંમેશા ચર્ચા તો કરતા હોઈએ છીએ કે જે લોકોએ જીવ ગુમાવ્યા છે એમના પરિવારજનોની શું સ્થિતિ ત્યારે જોવા મળે છે, પણ શું પછી વર્ષો વર્ષ પછી આપણે એ જોવા જતા હોઈએ છીએ કે એમના જે પરિવારજનો છે ખરેખર એ જે દુર્ઘટના ઘટી હતી એને ભૂલી શક્યા છે? કારણ કે કદાચ આપણે સૌ પણ ચર્ચા 10 દિવસ, 15 દિવસ કે પછી જ્યારે પણ વરસ આવે ત્યારે એ દિવસને યાદ કરતા હોઈએ છીએ, પણ જેમના પરિવારજનો છે કે જેમને એમના વાલસોયાને ગુમાવ્યા હોય છે ને એ લોકો જીવતે જીવ પણ મરી ગયા હોય છે. કારણ કે જે એમના પરિવારજનો હોય, કાં તો એમનું બાળક હોઈ શકે, કાં તો એમની માતા હોઈ શકે, કાં તો એમના પિતા હોઈ શકે, કે જેમના કારણે જેમની સાથે તેઓ જીવન જીવવાનું શીખ્યા હોય છે ને એમના વગર એ જીવન જીવવું કેટલું અશક્ય હોય છે કદાચ આપણે સૌ નથી સમજી શકતા. જ્યારે પણ આવી કોઈ દુર્ઘટના બનતી હોય છે ત્યારે એ દુર્ઘટના પછી પણ જે એમના પરિવારજનો હોય છે ઘણા દિવસોની, ઘણા વર્ષો સુધી એ દુર્ઘટનાને નથી ભૂલી શકતા અને એમના સામાન્ય જીવન પર તેની અસર હંમેશા જોવા મળતી હોય છે. વાત માનસિક સ્થિતિની કરીએ કે વાત પછી આપણે શારીરિક સ્થિતિની કરીએ, બંને પર તેની અસર થાય છે. જ્યારે માનસિક રીતે કોઈ વાતને ન ભૂલી શકીએ ત્યારે એના કારણે સ્ટ્રેસ વધે છે, ટેન્શન થાય છે અને સ્ટ્રેસ અને ટેન્શનથી અન્ય બીમારીઓને પણ આમંત્રણ આપતા હોય છે. માનસિક સ્થિતિ પર જ્યારે તેની ખરાબ અસર થતી હોય છે ત્યારે કેટલાય સમય સુધી જે વ્યક્તિઓ છે તેઓ તેમને યાદ ન રહેવું કે પછી સામાન્ય જીવન ન જીવી શકવું કે ખુશ ન રહી શકવું, એવી બધી જ માનસિક સમસ્યાનો સામનો પણ એ લોકોને કરવો પડતો હોય છે. એટલે આજે આપણે વાત કરી રહ્યા છે એવા લોકોની કે જેમને પોતાના પરિવારજનોને ગુમાવ્યા હોય ને પછી એ દુર્ઘટનાની અસર તેમના સ્વાસ્થ્ય પર કેટલી જોવા મળતી હોય છે ને એમને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ છીએ તેના વિશે પર ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે doctor Prashant Bhimani, senior psychologist છે, ડોક્ટર ધર્મેશ ભાટી જેઓ એમડી ફિઝિશિયન છે. આ બંનેનું સ્વાગત છે.
Thank you, thank you.
Doctor Prashant, રાજકોટની દુર્ઘટનામાં કેટલાય પરિવારજનોએ પોતાના વાલસોયાને ગુમાવ્યા છે અને આ કોઈ પ્રથમ એવી ઘટના નથી. જ્યારે પણ એવી ઘટના ઘટતી હોય છે, જે કુદરતી ઘટના હોય કે પછી માનવ સર્જિત ઘટના પણ આપણે જેને કહી શકીએ, ભૂલ અને બેદરકારીના કારણે બનેલી જે કંઈ પણ ઘટના હોય એ પછી આપણે જવાબદાર કોણ એવી વાતો તો કરતા જ હોઈએ છે અને કરવી પણ પડે છે. પણ આવી વાત જ્યારે આપણે નથી કરી શકતા કે જે છે એ પરિવારજનોની સ્થિતિ, અને ખાસ કરીને પહેલા આપને પૂછવા માંગીશ કે માનસિક સ્થિતિ એ વ્યક્તિની શું હોય છે? એક વિડીયો કદાચ પ્રશાંતભાઈ આપે જોયો હશે કે જે વાયરલ પણ થયો છે કે જે વ્યક્તિ એક વિડીયોમાં એવું કહેતો હોય છે કે એને પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે ને એક નહીં, બે નહીં, પાંચ કરતા પણ વધારે એક સાથે એના પરિવારના વ્યક્તિ આ દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે એ વ્યક્તિની સ્થિતિ શું છે કે જે એવું બોલે છે કે જો આમાંથી કોઈ પણ એક વ્યક્તિ બચી જશે તો હું એને મારી નાખીશ? અને કાયદાની સ્થિતિ આપણે જોઈએ તો આપણે ચોક્કસપણે એને ખોટો ગણીએ, પણ શું કહેશો પ્રશાંતભાઈ, આવી સ્થિતિ ક્યારે આવી જાય છે અને એ વ્યક્તિ ક્યાં સુધી એ દુર્ઘટનાને નથી ભૂલી શકતો?
આ બહુ મોટો એક ઇમોશનલ ટ્રોમા છે જે બહુ સરળતાથી જતો નથી. અમારી ભાષામાં અમે આને પીટીએસડી કહીએ છીએ, એટલે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર કહીએ છીએ. ખાસ કરીને આ એવા લોકોને થાય કે જે લોકો કદાચ દુર્ઘટનાના સાક્ષી બન્યા હોય અને એ લોકો એમાંથી બચી ગયા હોય.
જી
એક તો આ લોકો છે, બીજા લોકો એવા પણ દુર્ઘટનાની અંદર પીટીએસડી નો ભોગ બની શકે કે જે લોકોએ બીજા લોકોને બચાવ્યા છે અને એ લોકોને ખબર છે કે કેટલું આક્રંદ હતું અને કેટલા લોકો નજર સામે મરી રહ્યા હતા. આ જેને ખબર છે એ લોકોમાં પણ આ થઈ શકે. અને ત્રીજા એવા લોકો છે કે જે લોકોનું પોતાનું સ્વજન ગયું છે આની અંદર, એમને ડિપ્રેશન અને પીટીએસડી બંને થઈ શકે. મારે ખાસ એટલું જ કહેવાનું કે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ જે છે એ બહુ બધી રીતે અભિવ્યક્ત થાય છે. ઘણી બધી વખત જે બચાવનાર લોકો કે બચી ગયેલા જે લોકો છે એ લોકો સૌથી પ્રથમ એ લોકો જાણે કશું બન્યું જ નથી એવી રીતે વર્તન કરતા હોય છે, એટલે એને અમે ડિનાયલનો ફેઝ કહીએ છીએ. પછી ધીરે ધીરે એ લોકોને સમજ આવે છે કે ના, પોતાની નજીકની કોઈ વ્યક્તિ ગઈ છે જે હવે ક્યારેય પાછી નહીં આવે, એટલે એ વખતે ધીરે ધીરે એમને સ્વીકૃતિ થાય છે. પછી એ શોક લાગે છે અને એ શોક લાગ્યા પછી એમને બહુ લાંબા ગાળાની માનસિક અસરો ઊભી થાય છે. એટલે 3-4 તબક્કાઓમાં પીટીએસડી ની અસરો આપણને જોવા મળે છે. તમે જે વાત કરી કે કોઈકના જે પાંચેક જણ મરી ગયા હતા એ વ્યક્તિએ કીધું કે હું કોઈને જીવતો નહીં છોડું, તો ડેફિનેટલી આ એનું એક સાહજિક રિએક્શન છે અને આ રિએક્શનને ક્રિમિનલ રિએક્શન માનવાની ભૂલ આપણે ન કરાય, કારણ કે એક જ ઘરની 5 વ્યક્તિઓ કોઈ બીજાની ભૂલના કારણે અથવા તો કોઈ ગમે તે કારણસર એ ત્યાંથી એકદમ અચાનક જ મરી જાય છે અને એ વખતે જયારે એવું થાય છે કે આમાં બચી શક્યું હતા વ્યક્તિઓ, ત્યારે એ વ્યક્તિને આ જે બોલે છે એવા લોકોને ભયંકર ગુસ્સો આવે છે. આ ગુસ્સો એ બીજું કંઈ જ નથી પણ એક પ્રકારની પ્રતિક્રિયા છે, ઇમોશનલ એક્સપ્રેશન છે. જો આ ગુસ્સો બીજા ઉપર અભિવ્યક્ત થાય તો એ કદાચ બીજાને મારી શકે, અને જો પોતાના ઉપર અભિવ્યક્ત થાય, જો પોતાની અંદર એ અંતરીકૃત કરે અથવા તો જે ઇન્ટરનલાઇઝ કરે એ એગ્રેશનને, તો એ વ્યક્તિ સુસાઇડ કરી શકે. એટલે આવી અનેક પ્રકારની એની અસરો થાય છે. કેટલાક લોકો એવા છે કે જેમને જીવનભર આનો આઘાત રહેશે.
બિલકુલ.
એ આઘાત ઊંઘમાં એ લોકોને, એ લોકો ઝપકીને જાગી જાય, એ લોકોમાં ફિયર રહેશે, એન્ઝાયટી રહેશે, ફોબિયા રહેશે, ઘણી બધી વસ્તુઓ બીજી આપણે આગળ ચર્ચા કરીશું, એ બધી અસરો થાય છે.
જી જી બિલકુલ. જી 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 ડોક્ટર ધર્મેશ, વાત જ્યારે આપણે આવી દુર્ઘટનાની કરીએ ત્યારે જે અચાનક જે આ ટ્રોમા આવતો હોય છે ને, જે ઇમોશનલી જે ડેમેજ થતું હોય છે વ્યક્તિ, અને ઓલ ઓફ સડન એવું ખબર પડે કે જ્યારે એમના નજીકના વ્યક્તિ આવી કોઈ દુર્ઘટનામાં ફસાયા કે પછી મૃત્યુ પામ્યા હોય ત્યારે એ જે ઇફેક્ટ થતી હોય છે ને, એ ખરેખર ઘણી વખત આપણે જોઈએ કે કોઈકને હાર્ટ એટેક પણ આવી જાય છે, તો ક્યાંક કોઈ બેભાન થઈ જાય છે, તો ક્યાંક કોઈને ચક્કર આવી જાય છે. કઈ કઈ રીતે ફિઝિકલી ડેમેજ થતું હોય છે વ્યક્તિ?
બહુ સાચી વાત કીધી તમે. જ્યારે આ પ્રકારના બનાવ બને છે ત્યારે પીટીએસડી, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ સિન્ડ્રોમ એક સ્પેક્ટ્રમ ઓફ ડિઝીઝ છે, જેમાં મેન્ટલ અને ફિઝિકલ બંને વસ્તુઓ ઉપર અસર થતી હોય છે. આ ફિઝિકલ વસ્તુમાં જ્યારે આપણે સ્ટ્રેસમાં આવીએ છીએ ત્યારે આપણા બોડીમાં સ્ટ્રેસ હોર્મોન એડ્રેનાલિન અને કોર્ટિસોલ નામના સ્ટ્રેસ હોર્મોન રિલીઝ થતા હોય છે અને એ હોર્મોનના કારણે આપણા બોડીમાં ઘણા બધા મેટાબોલિક ફેરફારો થતા હોય છે, જેમ કે હૃદયના ધબકારા વધી જવા, બીપી વધી જવું, શુગર વધી જવું, બરોબર છે. આ બધી વસ્તુઓ ફ્લાઇટ એન્ડ ફાઇટ સિચ્યુએશન આપણા આસપાસ જયારે સર્જાય છે ત્યારે આપણા બોડીમાં રિલીઝ થાય છે. એટલે આ પ્રકારની કોઈ ઘટના પછી આ જે લોકોએ, જેમ આપણે સાહેબે સમજાવ્યું હતું કે પ્રત્યક્ષ આના પાર્ટ બન્યા હોય અથવા એના બચાવ કાર્યમાં હોય અથવા કોઈ એના પરિવારના જે સ્વજનો જે જયારે ગુમાવ્યા હોય, એ બધા લોકોમાં એક પ્રકારનો સ્ટ્રેસ પેદા થાય છે અને જેના કારણે આ સ્ટ્રેસ હોર્મોનનું લેવલ એમના બોડીમાં વધે છે અને જેની છે ને ઘણી વખત વિપરીત પરિસ્થિતિઓ આવતી હોય છે. જો આ વસ્તુને જો લાંબા સમય માટે સ્ટ્રેસમાં રહે એ વ્યક્તિ તો એને બ્લડ પ્રેશર આવવું, હૃદયના એટેક આવવા, ડાયાબિટીસ આવવું, ડાયાબિટીસ હોય તો એને અનકન્ટ્રોલ થવું, પ્લસ એની ઇમ્યુનિટી હોય છે, ઇમ્યુન સિસ્ટમ એ બી કોમ્પ્રોમાઇઝ થાય છે, એ બી સપ્રેસ થાય છે અને એના ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર બી અસર થાય છે. એટલે ઘણા બધા આવા શરીરમાં ફેરફારો થાય છે જેના લીધે એને સ્વાસ્થ્ય અસરો થતી હોય છે. એટલે આ બધી વસ્તુઓ જે બી ક્યારે બી સ્ટ્રેસ આવે છે ત્યારે સ્ટ્રેસોના લીધે આપણા બોડીમાં ઘણી બધી નકારાત્મક અસરો આવતી હોય છે.
જી બિલકુલ. પ્રશાંતજી, હવે આ પ્રકારની સ્થિતિ જ્યારે ઊભી થાય ને, જ્યારે પોતાના જ વ્યક્તિને ગુમાવ્યા હોય ને, ત્યારે કેટલા સમય સુધી સામાન્ય વ્યક્તિના માનસ પટ પરથી આ વાત નથી જતી? ગમે તે રીતે ભલે એ સામાન્ય જીવન જીવતો થઈ જાય ને ભલે એ આપણને સામાન્ય લાગે, પણ ખરેખર એવા કયા લક્ષણો છે કે જે આપણે જોવા જોઈએ કે એ ખરેખર અંદરથી હજી પણ સામાન્ય જીવન નથી જીવી રહ્યો?
હું તમને આ ઘટનાની એક ઇન્ટરેસ્ટિંગ વાત કરું કે ધારો કે કોઈ વ્યક્તિનું સ્વજન છે, એ ઉંમર લાયક થયા પછી મૃત્યુ પામ્યું અને એ વ્યક્તિ સ્મશાને જાય છે અને પોતાના જ સ્વજનને ચિતામાં એ અગ્નિદાહમાં જુએ છે, એ સ્થિતિમાં બળતા જુએ છે ડેડ બોડીને, ત્યારે એને દુઃખ થાય છે અને આ સ્થિતિની અંદર બળતા લોકોને જોઈ અને એને આઘાત લાગે છે, કારણ કે આ કસમયનું છે પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ એ છે કે આ આગ જે છે ને એ એનામાં ફોબિયા ઉત્પન્ન કરે છે. હું તમને સમજાવું કેવી રીતે.
લોસ એટલે ઇમોશનલ લોસ, માણસનો લોસ અને ફાયર, આ બે બાબતોનું જોડાણ એટલે કે કન્ડિશનિંગ થઈ જાય છે, અભિસંધાન થઈ જાય છે. અને એના માટે એની સાથે ફિયર જોડાયેલો હોય છે, બહુ જ અસલામતી અને ફિયર જોડાઈ જાય છે. એટલે અમે ઘણા બધા કિસ્સા તો એવા જોયા છે કે કોઈ પોતાનું આવી રીતે મરી ગયું હોય તો એને પછી કોઈ ફિલ્મની અંદર પણ એવું દ્રશ્ય આવે તો પણ એને બહુ જ આઘાત લાગે છે, જે ખરેખર તો ન લાગે સામાન્ય માણસને, પણ તોય એને આઘાત લાગે છે. અને એને પાયરોફોબિયા એટલે એને આપણે આગથી લાગતો ભય એવું કહી શકીએ. અને બીજું એ છે કે આ આગથી, અગ્નિથી જે ભય, આ ભય અને વિકૃત ભયમાં ફરક છે. સામાન્ય રીતે અગ્નિથી ભય બધાને લાગે, એટલે આપણને લાગવો જ જોઈએ.
જી
તો એ માણસની ડિફેન્સ સિસ્ટમ છે કે એને કુદરતી રીતે ઉત્ક્રાંતિમાં આપણને કુદરતે એવું આપ્યું છે કે ભાઈ અગ્નિની નજીક નહીં જ જવાનું. તમે નાનું બાળક છે એ અગ્નિની નજીક એક જ વાર જાય ભૂલથી, પછી બીજી વાર આખી જિંદગીમાં નહીં જાય, કારણ કે એને શિક્ષણ થઈ ગયું છે.
જી
પણ જો તમે અગ્નિની બીક તમારામાં હોય એને ફિયર કહીએ, પણ જો અગ્નિનો ફોટો જોઈને પણ તમને બીક લાગે તો એને ફોબિયા કહેવાય. તો આ વિકૃત ભય કહેવાય છે. ફોબિયા એટલે વિકૃત ભય. એ આખી જિંદગી ઘણીવાર રહેતો હોય છે જો અનટ્રીટેડ રહેતો. એની સાથે સાથે ઇનસિક્યોરિટી બહુ જ વધી જતી હોય છે. ઘણી બધી વખત જે લોકો આ સ્થિતિમાં હોય છે એ લોકો, તમે જુઓ કે આવી આવી અનેક ઘટનાઓ દુનિયામાં બની ગઈ છે અને એના રિસર્ચ પરથી આપણે એવું જાણી શકીએ, જેમ કે ભૂકંપ પછી બહુ બધા લોકોને 3-3 4-4 વર્ષ આની અસરો રહેતી હતી. આપણે જે વાત પૂછી કે કેટલો વખત રહે, તો ઘણા બધા લોકોને આખી જિંદગી એની અસરો રહે છે. કેટલાય લોકો હજી પણ એવા છે કે ભૂકંપના સમાચાર બીજે ક્યાંક સાંભળે. હમણાં જ એક દર્દી એવો આવ્યો હતો કે તાઇવાનમાં ભૂકંપ થયો હતો ત્યારે અહીંયા એમની યાદ તાજી થઈ ગઈ, જ્યારે એ સાવ ચાઇલ્ડહુડમાં હતા એ વખતે. તો એ વ્યક્તિને એ વખતના ભૂકંપની યાદ તાજી થઈ અને એક રાત્રે ઝબકીને જાગી જાય અથવા એકદમ જ પેનિક એટેક આવે, આવું બધું થવા માંડ્યું. તો રીઝન એ છે કે એ જે ભયનું અભિસંધાન, ગુજરાતીમાં એને કન્ડિશનિંગ કહેવાય ઇંગ્લિશમાં, તો એ અભિસંધાન જ્યારે થયું હોય ત્યારે એ વારે ઘડીએ જ્યારે જ્યારે ફરીથી એ અથવા એના જેવી સ્થિતિ ઊભી થાય ત્યારે એને મનમાં એ બીક, ભય, ચિંતા, ડિપ્રેશન, એની સાથે જોડાયેલી બધી જ ઇમોશન્સ પાછી રિક્રિએટ થાય છે અને એની અસરો, જેમ ડોક્ટર ધર્મેશે કહ્યું, એની અસરો શરીર પર થાય છે, which is very very important, કારણ કે સાયકો
જી. તો ડોક્ટર પ્રસાદ, આમ તો આપણે આ કોરોનામાં પણ એવું થયું હશે ને, કેટલા લોકો ડરી ગયા હતા ત્યારે બહાર નીકળતા, એટલે આપણે પણ જોયું હતું કે કોરોના પછી પણ ઘણા સમય સુધી પણ લોકો માસ્ક પહેરે, બહાર ન નીકળે, ટચ ના કરે, બહુ સમય સુધી રહી જાય છે આ બધું મનમાં.
બિલકુલ. એટલે આને અમે આને સાયકોસોમેટિક ઇમ્પેક્ટ્સ પણ કહીએ છીએ. એટલે કે સોમેટાઇઝેશન થાય, બોડીની અંદર અમુક એવા લક્ષણો ઊભા થાય કે જે લાગે શારીરિક ફરિયાદ, પણ એના મૂળ જે છે એ આપણા મનમાં પડેલા હોય, એના રૂટ કોઝિસ મનમાં હોય. અને એટલે એની ટ્રીટમેન્ટ જે છે, તમે સિમ્ટોમેટિક શરીરની સારવાર કરી શકો લક્ષણોની, પણ એના રૂટ કોઝ માટે એના મનમાં જઈને એ પ્રકારનો જો ફિયર હોય ક્યાંક છે કે નહીં એનો એનાલિસિસ કરીને એને દૂર કરવો પડે. એટલે કોરોના છે, ભૂકંપ છે, પછી કોઈ પણ જગ્યાએ ધારો કે ટ્રેનને એક્સિડન્ટ થઈ ગયો, ફ્લાઇટની અંદર હમણાં ટર્બ્યુલન્સ આવ્યું હતું, જો આપણને ખબર હોય તો એક ફ્લાઇટમાં એક જણ મરી પણ ગયું. એ ફ્લાઇટ મને અત્યારે યાદ નથી કઈ જગ્યાએ, પણ બહુ ભયંકર સૌથી વધારે ટર્બ્યુલન્સ હતું કે જે ફ્લાઇટ લગભગ 6000 ફૂટ એકદમ નીચે આવી ગઈ હતી. તો આવા સંજોગોમાં એ લોકોને ફ્લાઇટમાં બેસવાનો ભય થઈ જાય, એટલે એ આ બધા જે ભય છે એ વિકૃત ભય એવા થઈ જાય કે લોકો આખી જિંદગી ઘણી વખત જઈ શકતા નથી. એટલે સમય દરેકનો અલગ અલગ હોય, દરેકનું એટેચમેન્ટ એ જનાર વ્યક્તિ પ્રત્યે કેટલું છે એના પર આધાર રાખે છે અને દરેકની ઇમોશનલ કન્ડિશન કેટલી છે એના પર આધાર રાખે છે.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ. અને આ તો વાત થઈ ઇમોશનલ કન્ડિશનની. હવે ડોક્ટર ધર્મેશ, આપણે જો વાત કરીએ કે આ જ રીતના ઇમોશનલ અટેચમેન્ટ હોય, વ્યક્તિ બહુ જ વધારે સમય સુધી એકને એક વાત વિચારતો હોય, તો એને બીજી કઈ બીમારીઓ થઈ શકે છે? કારણ કે સ્ટ્રેસમાં રહીએ એટલે ઘણી વખત આપણે એ પણ જોઈએ કે બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ આ બધું પણ ક્યાંક ને ક્યાંક થતું હોય છે. એટલે શરૂઆતી લક્ષણો શું જોવા મળી શકે છે વ્યક્તિના?
સાચી વાત છે. સૌથી પહેલા તો જેમ કોઈ બી જયારે આવો બનાવ બને છે ત્યારે આપણે સૌથી પહેલા માનસિક અસરો દર્દીના શરીરમાં જોવા મળે છે. એટલે એમને ઊંઘ ના આવી, ચીડચીડિયાપણ રહેવું, નાની નાની વાતમાં ગુસ્સે થઈ જવું, ઘણીવાર એ લોકો સાથે વાત કરવાનું ટાળતા હોય છે. એ વસ્તુઓ પોતાની સુનમૂન એટલે કે બોલવાનું શું, એ રીતે તમને એક એવું ફીલ થાય કે પેશન્ટ ડિપ્રેસ અવસ્થામાં છે. સાથે સાથે અચાનકથી વજન વધી જવું, વજન ઘટી જવું, આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. એની સાથે સાથે ડાયાબિટીસના લક્ષણો જેમ કે વધારે ભૂખ લાગવી, વધારે તરસ લાગવી, વધારે યુરિન જવું પડતું હોય છે. પ્લસ ઘણી વખત એના ધબકારા વધી જતા હોય છે, બીપી વધી જતું હોય છે, એના કારણે લોકોને માથું દુખે છે, ચક્કર આવે છે. એટલે આ બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. જે જે વસ્તુ પર અસર થતી હોય એ રીતે ઘણા લોકોને ભૂખ વધારે લાગતી હોય, ઘણા લોકોને ભૂખ સાવ બંધ થઈ જાય છે, ખવાતું નથી, ઘણા લોકોના વજન વધી જાય છે, જ્યારે ઘણા લોકોના વજન ઘટવા માંડે છે. તો આ બધા શારીરિક ફેરફારો થતા હોય છે સામાન્ય રીતે જ્યારે કોઈ બી દર્દી આ રીતની પરિસ્થિતિમાં આવે છે ત્યારે. એટલે સૌથી પહેલા જો આપણી આજુબાજુમાં કોઈ વ્યક્તિને ટૂંકમાં સગા સંબંધી જો આ પ્રકારની વસ્તુ થઈ હોય તો સૌથી પહેલા તો એને આપણે ઓબ્ઝર્વ કરવા જોઈએ. એમના રૂટીન બિહેવિયરમાં જે ચેન્જીસ આવે છે એ જ ઉપરથી આપણે એને પિક કરવું જોઈએ કે એ વસ્તુ આ જે વ્યક્તિ છે એને અત્યારે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ સિન્ડ્રોમમાં અત્યારે છે અને એને અત્યારે મેડિકલ હેલ્પની જરૂર છે. તો ઘણી વખત જો સામાન્ય સિમ્ટમ્સ હોય તો ઘણીવાર પરિવારજનો હારે અથવા મિત્ર સર્કલ સાથે વાત કરીને અને નોર્મલ વાતચીતથી બી ઘણા લોકો સ્ટેબલ થઈ જતા હોય છે. પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જેને જેમાં સાહેબે જણાવ્યું રીતે કે લાગણી વધારે હોય, કોઈ અટેચમેન્ટ વધારે હોય અથવા એમને આ વસ્તુની એની માનસિક અસરો વધારે થઈ હોય તો એવા કેસમાં એને મેડિકલ હેલ્પની બી જરૂર પડે છે.
ડિપ્રેશન માટે જે સાયકેટ્રિક ડોક્ટર હોય એનો સંપર્ક કરીને, એની સલાહ લઈને એના મુજબ એમને કાઉન્સેલિંગ તથા મેડિકેશન્સ કરવી જોઈએ. પ્લસ જો એમને મેડિકલ જે રૂટીન જે આ બધા ફેરફાર આપણા બોડીમાં થયા હોય તો એના રિલેટેડ આપણે રિપોર્ટ્સ કરી અને એમના
પણ ડોક્ટર ધર્મેશ, એવું પણ બનતું ડિપ્રેશનના કારણે લોકોને સિચ્યુએશનલ ડાયાબિટીસ આવી જાય છે, થાઇરોઇડ આવી જાય છે, પણ જો એવું હોય, સિચ્યુએશનલી હોય એવું પણ બનતું હોય છે કે સમટાઈમ્સ જ ડાયાબિટીસ રહે, થોડા સમય સુધી માટે પેલા બીપી રહે, થોડા સમય સુધી થાઇરોઇડ રહે, એવું પણ હોય છે?
હા, પણ એ વસ્તુ, યસ, તો યસ, એટલે બેઝિકલી જે છે આ વસ્તુના કારણે બીપી વધી જવું, શુગર વધી જવું, આ સામાન્ય વસ્તુઓ છે. પણ એ વસ્તુઓનું તમારે રેગ્યુલર મોનિટરિંગ કરવું પડે. જરૂર પડે તો જો એના લેવલો વધારે આવતા તો ટેમ્પરરી દવાઓ બી કરવી પડે. સાથે સાથે એની લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને એમના જે છે સ્ટ્રેસને દૂર કરવા માટે થઈને જે યોગા, પ્રાણાયામ, એક્સરસાઇઝ છે, મેડિટેશન છે, તમારી હોબી હોય એટલે કે મ્યુઝિક, સિંગિંગ, ડાન્સિંગ કે પેઇન્ટિંગ કે રીડિંગ, જે બી વસ્તુ, મોટિવેશનલ બુક વાંચવી, મોટિવેશનલ વિડીયો જોવા, ફ્રેન્ડ્સ અથવા ફેમિલી મેમ્બર જેનાથી આપણે વધારે અટેચ હોય એમની સાથે વાત કરવી, મન હળવું કરવું, સાયકિયાટ્રિક ડોક્ટરનો સંપર્ક કરી એમના કાઉન્સેલિંગ સેશન, એમની દવાઓ કરવી અને ઘણી આ બધું કરવાથી એમને જો એમના લાઈફસ્ટાઈલમાં એમાં જો આ બધી ખાલી સ્ટ્રેસના લીધે બીપી આવ્યું હશે કે સ્ટ્રેસના લીધે આ બધા ફેરફાર આવ્યા હશે તો એ ધીમે ધીમે કંટ્રોલમાં આવતા હોય છે. પણ ઘણી વખત એવું બી જોવા મળે છે કે એમને અંડરલાઇંગ ડાયાબિટીસ હોય જ, પણ રિપોર્ટ ના કરાવ્યા હોય અથવા બીપી હોય પણ રિપોર્ટ કોઈ દિવસ ના કરાવે, તમને ખ્યાલમાં ના. જ્યારે આવો કોઈ સ્ટ્રેસ સિચ્યુએશન આવે છે ત્યારે એ એકદમથી વધી જાય છે, એકદમથી વધી જાય છે એટલે એમના સિમ્ટમ્સ દેખાય છે. એટલે ત્યારે આપણે જયારે અમે રિપોર્ટ કરાવતો હોય ત્યારે એવું દેખાય કે આમને ઘણા સમયથી બીપી હતું, ઘણા સમયથી ડાયાબિટીસ હતું. તો એવા લોકોને ઘણી વખત લાઈફ લોંગ બી દવા લેવી પડે, કારણ કે આ સિચ્યુએશનના કારણે એમના સિમ્ટમ્સ વધ્યા હોય અને એમનો રોગ પકડમાં આવ્યો હોય. એની પહેલા એમને રહેતું હોય પણ એ સબ ક્લિનિકલ લેવલમાં રહેતું, એમના શરીર ઉપર એટલી અસરો ના આવતી હોય અથવા સિમ્ટમ્સ હોય તો એમને એટલા સિરિયસલી ના લીધા હોય, એવી કન્ડિશનમાં ઘણી વખત આ રીતે જોવા મળતું હોય છે. તો એવા સિચ્યુએશનમાં લાંબો સમય બી દવા લેવાની થતી હોય છે દર્દીઓને.
જી જી
પણ જો ખાલી સ્ટ્રેસના કારણે જ હોય તો મેં તમને કીધું કે lifestyle modification, proper psychiatric consultation અને નોર્મલ મેડિકેશન્સથી બી કંટ્રોલ થઈ જતું હોય છે મોટાભાગના દર્દીઓ.
જી બિલકુલ. એટલે થોડા સમય સુધી, જસ્ટ because, કારણ કે એ જે દુર્ઘટના થઈ છે, જે કંઈ પણ થયું છે એ તેઓ સહન નથી કરી શકતા, એમની સ્થિતિ, માનસિક સ્થિતિ પર જે અસર છે એના કારણે આ શારીરિક સ્થિતિ પર અસર થતી હોય છે, એટલે એ થોડા સમય માટે રહેતું હોય છે.
યસ.
ડોક્ટર પ્રશાંત, હવે વાત આપણે એ કરીએ કે જે કોઈ વ્યક્તિ હોય એ વ્યક્તિ જો એણે પોતાના સ્વજનો ગુમાવ્યા હોય કે પછી કોઈ પણ પોતાના નજીકના વ્યક્તિને ગુમાવ્યા હોય કે જેના પર એની જે લાઈફ છે, એનું જે સમગ્ર જીવન છે તે નિર્ભર હોય, ને હવે પછી એને એવું લાગે કે હવે એના વગર જીવવું જ નથી. અને ઘણા લોકો સાથે બનતું હશે આવી દુર્ઘટનામાં, કેટલાય લોકો અત્યારે એવું વિચારતા હશે, કારણ કે જયારે આપણે પોતે જોઈએ છે કે આટલી ગરમીમાં જે લોકો આવી રીતે બળીને ખાખ થયા છે, હવે એમના પોતાના વ્યક્તિ તો એમની તો સ્થિતિ જે હશે ને આપણે કદાચ એનો અંદાજો પણ નથી લગાવી શકતા. પછી જો એમના મનમાં એવું આવતું હોય કે હવે એમને પણ નથી જીવવું, પ્રશાંતભાઈ, તો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ ખરાબ હોય તો એને પૈસા આપી શકીએ, કોઈને કોઈ બીમારી થઈ હોય તો એનો ઈલાજ કરાવી શકીએ, પણ આનો શું ઈલાજ હોઈ શકે?
આનો ઈલાજ પણ પિનલ ટ્રીટમેન્ટ જ છે, સારવાર છે. ઘણી બધી વખત આપણને એવું લાગે કે જે કેટલાક લોકો બચી ગયા છે એને એવું લાગે કે હવે હું આના વગર નહીં જ જીવી શકું, પણ ક્યારેક આપણને અત્યારે ભલે બહુ જ તીવ્ર લાગતું હોય, પણ સમય જતા એ શાંત થઈ જતું હોય છે.
હમ હમ
અને જો સારવાર મળે પ્રોપર, એને ધારો કે દવાઓ છે, સાયકોથેરાપી છે, કાઉન્સેલિંગ છે, આ બધું એને મળે તો ચોક્કસપણે વ્યક્તિ બચી જાય છે. પણ આમાં ઘણી બધી વખત તકલીફ એ છે કે વ્યક્તિ એવું માને છે કે
પણ પ્રશાંતભાઈ, એ જે સમય હોય છે એ સમયમાં એ કોઈ સાયકોલોજીસ્ટ પાસે પણ જાય તો શું એ વ્યક્તિ ત્યારે એને કંઈક એની સાથે કોઈ વાત કરવા કે એને રિસ્પોન્ડ આપવા લાયક પણ હોય છે?
હું એ જ વાત કરું. હા, એટલે આપણે એક સમાજ તરીકે આપણે વિચારવું જોઈએ કે હવે ધારો કે આપણે પોલિટિકલ ચર્ચાઓ બહુ બધી કરીએ, પણ કોઈ ખરેખર હ્યુમેનિસ્ટિક ડિસ્કશન કરી અને વ્યક્તિને કોઈ સધિયારો આપવાનો પ્રયાસ ના કરવો જોઈએ તો કરવો જ જોઈએ. કેમ ના કરવો જોઈએ? ઘણી બધી વખત ઘણા લોકોને, હું તમને એક બીજું સ્ટેટિસ્ટિક્સ કહું કે જે સુસાઇડના કેસીસ થાય છે એમાં અથવા ડિપ્રેશન બહુ જ હાઈટ પર હોય ત્યારે એ વખતે વ્યક્તિ જ્યારે આપઘાત કરે છે ત્યારે એના બધા કારણો છે, એના જે બે ચાર કારણો, સૌથી 1 થી 5 કારણની અંદર એક કારણ જે છે એ લોસ ઓફ લવડ વન, એટલે પોતાના નજીકનાને ગુમાવ્યાની જે વ્યથા છે એના કારણે પણ લોકો આપઘાત કરતા હોય છે. એટલે તમારી એ વાત સાચી છે, પણ આ વસ્તુ અટકાવી શકાય એવી છે એવું મારે કહેવું છે. ભલે આપણે એવું કહીએ કે ભાઈ એ વખતે ક્યાં કોઈ એવી રીતે જાય, જાતે ના જાય, પણ કોઈક તો લઈ જાય ને એને. અને આપણું કામ જ એ છે, આપણે જેમ આગમાં પાણી નાખીને ઓલવવાનો પ્રયાસ કરીએ છીએ, એવી રીતે આ માનસિક આગને પણ ઓલવવાનો પ્રયાસ કરવામાં મદદ કરવી જ જોઈએ. હું તો એવું માનું છું કે તંત્રએ, નેતાઓએ કે આસપાસના લોકોએ, સગાવાલાઓએ, મિત્રોએ અથવા તો જે લોકો જોઈ રહ્યા છે, સામાજિક સંસ્થાઓએ, બધાએ કોઈ પણ વ્યક્તિને, આવી વ્યક્તિ હોય તો એને પહેલા સતત કંપની આપવી જોઈએ. એને ક્યારેય એકલી ના છોડવી જોઈએ આ વ્યક્તિને કે જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. બીજું, એની સાથે વાત કરતા રહેવું. હું શું કરવું એ કહું છું આપણા આ ગુજરાત ન્યૂઝના માધ્યમથી, તો લોકો પણ એ સમજી શકે કે તમે જો આવી વ્યક્તિના સંપર્કમાં હો તો સતત એની જોડે રહો. એને રાત્રે પણ એકલી એ વ્યક્તિને ન પડવા દો, એની સાથે જ તમે સુઈ જાઓ ત્યાં આગળ, જો તમારે નજીકના સગામાં હોય કે મિત્ર હોય તો. એ વ્યક્તિની સાથે સતત વાતો કરો, એના મનમાં જે રડવું હોય, જે હોય બધું જે બહાર નીકળી જાય એ ખૂબ જરૂરી છે. એ થોડાક શાંત થાય પછી એને ખબર પડે કે મારે આગળ શું પગલાં ભરવાના છે. અને હું એવું ચોક્કસ સમજુ છું કે તમે સાંત્વના કેટલી આપી આપીને આપો, પણ છતાં પણ તમે સાંભળી તો શકો જ ને. તમારે સાંભળવું જરૂરી છે, એ જીવે છે એ વ્યક્તિ માટે થઈને. અને ફરીને ફરી સાંભળવું પડે તો સાંભળો, અને પછી એને એમ કહો કે ભાઈ આપણે આ સ્ટ્રેસ કે ચિંતા છે એમાંથી દૂર થઈ શકાય છે, આ દુઃખમાંથી ટેમ્પરરી આધાર મળી શકે એમ છે. ગયેલી વ્યક્તિ પાછી કદી નથી આવવાની, એ ખોટ ક્યારેય પૂરાય એવી નથી, એ સમજી શકાય એવી વાત છે. પણ જે જીવે છે એ વ્યક્તિને તો થોડી સાંત્વના એને હજી વધારે મળે, એ શાંતિથી જીવી શકે એવા પ્રયત્નો કરી શકાય છે. આખી દુનિયામાં આવા પ્રયત્નો થાય છે. આ આગ આપણે ત્યાં રાજકોટમાં જે આગ લાગી બહુ ભયાનક છે, બહુ જ બહુ જ દુઃખદાયક છે અને કાળજું કંપાવી નાખે એવી છે. પણ બીજે પણ જ્યાં દુનિયામાં આવું થયું છે ત્યાં લોકો કેવી રીતે બહાર આવ્યા છે એ પણ આપણે સમજવું પડશે. હું અહીંયા સાયકોલોજીકલ પ્રોબ્લેમની વાત કરું છું, તો એના માટે દુઃખમાંથી પોતે બહાર આવો.
પણ સર, તમે એમાં વાત, ઘણી વખત લોકો એટલા બધા ઇમોશનલી અટેચ્ડ નથી હોતા. ઘણા લોકો થોડા પ્રેક્ટિકલ હોય છે અને ઘણા લોકો એવા હોય છે કે જે બહુ જ ઇમોશન્સ વાળા હોય છે, બહુ ઇમોશનલી કનેક્ટેડ હોય છે. એમની મનોસ્થિતિ એવી હોય છે કે એમને બહાર લાવવું અને એમના વિચારો એવા આવી જવા કે મને હવે આ જીવન નથી જ જીવવું, એ લોકો અલગ હોય છે. એમની માટે ખાસ આ ચિંતાનો વિષય બની જાય છે.
એટલા માટે જ હું કહું છું કે કોઈએ સતત સાથે રહેવું જોઈએ, એમને એકલા ના મૂકવા જોઈએ, કારણ કે એ લોકોમાં ધીરે ધીરે સુસાઇડલ ટેન્ડન્સી કદાચ વધતી હોય અને એવું બની શકે. એટલે એવા લોકોને પણ કાં તો એ લોકોમાં ખૂબ એગ્રેશન વધી જાય, એ કંઈ પણ ખરાબ કરી શકે, બીજું કંઈક બીજાને નુકસાન પહોંચાડી શકે અથવા પોતાને નુકસાન પહોંચાડી શકે, તો એવા માટે સાથે રહેવું જોઈએ. હું અહીંયા વ્યવહારિક, બધા લોકો વ્યવહારિક હશે એવું નથી કહેતો, પણ જે લોકોના ઇમોશન્સ જે લોકોના જોડાયેલા છે ચોક્કસ બધા બહુ જ દુખી હોય, હદ બહારના દુખી હોય, પણ એ વખતે બીજા બધા લોકોએ સાથે સતત રહેવું એ એનો સૌથી પહેલો ઉપાય છે, એની ફર્સ્ટ એડ છે, આ ધ્યાન રાખવું.
જી જી બિલકુલ. હવે ડોક્ટર ધર્મેશ, જ્યારે સડન કંઈક બને ને ત્યારે જે થતું હોય એમાં આપણે શું કરી શકીએ છીએ? જેમ કે સડન કંઈક બન્યું તો મેં કહ્યું કે બેભાન થઈ જાય વ્યક્તિ, એને અચાનક પરસેવો આવવા લાગે, એ સિચ્યુએશનને એ કંટ્રોલ ના કરી શકે, એના સિવાય એને ચક્કર આવવા લાગે, એવું પણ કંઈક બનતું હોઈ શકે. ત્યારે ઓલ ઓફ સડન જે કંઈ પણ બનતું હોય છે ત્યારે વ્યક્તિએ શું કરવું જોઈએ?
હવે જ્યારે બી કોઈ બી વ્યક્તિ આવી કોઈ દુર્ઘટના નજીકથી જોવે છે અથવા એને કોઈ એવા ન્યૂઝ મળે છે કે એના નજીકના લવડ વન્સ છે, એને કોઈ આવી રીતે ઈજા પહોંચી છે કે એને કોઈ દેહાંત થયું છે, એવા સિચ્યુએશન આપણે જોતા હોય છે ઘણા બધા લોકોને ચક્કર આવી જાય છે, ઘણા લોકો બેભાન થઈ જાય છે, ઘણા લોકોને ધબકાર. એનું મુખ્ય કારણ છે ને મેં તમને સમજાવ્યું તે સ્ટ્રેસનો બોડીનો રિસ્પોન્સ છે. જ્યારે બી આપણા બોડીમાં સ્ટ્રેસ આવે છે ત્યારે આપણા ધબકારા વધે છે અને બીપી વધે છે. ઘણી વખત ધબકારા અચાનકથી વધે છે, એમાં શરૂઆતના ફેઝમાં બીપી ઘણી વાર ઘટી બી જતું હોય છે અને એના કારણે સિંકોપી ડેવલપ. સિંકોપી એટલે થોડા સમય માટે જે બ્લડનું સર્ક્યુલેશન મગજમાં અમુક સેકન્ડો માટે બંધ થાય એટલે એને ચક્કર આવીને એ બેભાન થઈ જતા હોય છે. એટલે આવી સિચ્યુએશનમાં દર્દીને પહેલા વહેલા તો સીધી સપાટ જમીન ઉપર સુવડાવી દેવું જોઈએ, એના બંને પગ છે ઉપર ઊંચા કરી દેવા જોઈએ અને એના મોઢા ઉપર પાણીનો છંટકાવ કરવો જોઈએ અને એને તાત્કાલિક રીતે મેડિકલ એડ કરવી જોઈએ, બરોબર. ઘણી વખત આપણે એવું જોયું હોય છે કે અત્યારે ઘણી ઘણી વખત એવું બી સિચ્યુએશનો પેદા થતી હોય છે કે ઘણા લોકોને આવા સિચ્યુએશનમાં એમના હૃદય બંધ થઈ જતા હોય છે, અને જ્યારે હૃદય બંધ થઈ જાય છે એવી સિચ્યુએશનમાં એમના પલ્સીસ ને એબસન્ટ હોય છે અને શ્વાસ બી બંધ થઈ જાય. એવા કેસમાં આપણે સીપીઆર એટલે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશનથી એ દર્દીને પ્રાઇમરી સારવાર આપી શકીએ છીએ. એના જે છાતી પર આપી અને એને મદદ કરી શકીએ છીએ. અને એના માટે આપણે જે સોસાયટીમાં અને સ્કૂલોમાં અને કોલેજીસમાં.
અને દરમિયાન હોય છે ને, અચાનક કંઈક સાંભળે એટલે સીધી હાર્ટ પર તેની અસર થાય છે.
યસ, એવા સિચ્યુએશનમાં એ સમજાવું છું કે એને કહેવાય કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન, જેમાં આપણે હાથથી વડે છાતીને દબાવીને કૃત્રિમ પમ્પિંગ કરતા હોય છે. ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં અને એમાં ઘણા બધા લોકો એના વિડીયોઝ બી છે અને એની ટ્રેનિંગ લેવી જોઈએ. અને આપણે બી એઝ એ સમાજના એક કોઈ બી એક સામાજિક પ્લેટફોર્મના આધારે સ્કૂલો, કોલેજ અને કમ્યુનિટી સોસાયટીઝમાં આની અવેરનેસ વધારવી જોઈએ કે જ્યારે બી કોઈ બી દર્દીને આ રીતે હૃદય બંધ પડે છે આવી સિચ્યુએશનમાં, તો આપણે એને કૃત્રિમ રીતે બાહ્ય ધબકાર આપીને એનો જીવ બચાવવામાં એને મદદરૂપ થઈ શકીએ છીએ. એટલે આ બે વસ્તુ છે જે ઇમ્પોર્ટન્ટ રીતે અમને ધ્યાનમાં. ઘણા બધા દર્દીઓને ચક્કર આવે છે પણ એ ભાનમાં હોય છે અને એમને ચક્કર આવતા હોય છે અને એકદમ પસીનો વળવા માંડે છે અને એ બધી વસ્તુ, એવા લોકોને પાણી સાંત્વના આપવી જોઈએ, ખુલ્લી હવામાં બેસાડવા જોઈએ અને એમને છે પાણી પીવડાવવું જોઈએ અને એમને થોડી વાર માટે એમને જે એમના નજીકના લોકો હોય એમને સાંત્વના આપે તો એનાથી એમની જે માનસિક પરિસ્થિતિ છે એને થોડો સપોર્ટ મળે. જે વ્યક્તિ ભાનમાં હોય છે એને આ રીતે બી આપણે સપોર્ટ કરી શકીએ છીએ. અને જલ્દીથી જલ્દી જે દર્દીઓ બેભાન થઈ જાય એવા દર્દીઓને જલ્દીથી જલ્દી હોસ્પિટલમાં અથવા મેડિકલ હેલ્પ મળે તો એ રીતે બી એમને મેડિકલી આપણે એને સપોર્ટ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે અલગ અલગ સિચ્યુએશનને આ રીતે આપણે હેલ્પ કરી શકતા હોઈએ છીએ.
જી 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 બિલકુલ, ખૂબ સરસ વાત આપણે કરી કે અચાનક કંઈક થતું હોય ત્યારે આપણે શું કરી શકીએ છીએ. પ્રશાંતજી, હવે પ્રશાંત, આપણે તમામ એવા લોકો કે જે કદાચ અત્યારે તો આપણને સાંભળી નથી શકતા અને એમની વેદના માટે આપણી સંવેદના ચોક્કસપણે ઓછી પડે, પણ છતાં પણ એમના નજીકના લોકો એમને કેવી રીતે સાચવી શકે છે, અંતે શું કહેવા માંગશો કે જે લોકો પોતાની અત્યારે માનસિક સ્થિતિ પર જેમનો કાબુ નથી, શું કહેશો અંતે? જી, થોડું ઝડપ, પાસે સમય થોડો ઓછો છે.
જેમને આ કાબુ
જી.
હા, બહુ જ બહુ ઝડપથી એમને પહેલું વાત કહ્યું એ કે એમને ઝડપથી કોઈ બીજા કામ પર તમે લગાડો, ભલે જીવ ના લાગે કામમાં તો પણ એમને બિઝી રાખો. બીજી બધી ધારો કે આ જ પ્રોસેસ થવા દો, આ ફિલિંગને પણ પ્રોસેસ થવા દો કે એની પાછળ શું શું કરવાનું છે, બીજું બધું કઈ વિધિ કરવાની છે. બધી જ આપણી જે કંઈ પણ વિધિઓ છે એ બધી ખરેખર સાયકોલોજીકલ સાંત્વના આપવા માટેની જ છે. એમાં એ વ્યક્તિને એંગેજ કરી દો અને એને સાંભળ્યા કરો, રડે તો પણ એની સાથે તમે રહો અને ધીરે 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 એનું દર્દ, દુઃખ દર્દ ઓછું થઈ જશે અને છતાં પણ ના થાય તો તમે એને ટ્રીટમેન્ટ માટે લઈ જાઓ.
જી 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 બિલકુલ, સમય અહીંયા સમાપ્ત થાય છે, તો આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દુર્ઘટનાઓની સ્વાસ્થ્ય પર શું અસર જોવા મળતી હોય છે? માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બંને ક્યાંક ને ક્યાંક બંને પર જ્યારે આવી દુર્ઘટનાઓ થતી હોય ત્યારે તેની અસર જોવા મળતી હોય છે, ત્યારે કેવી રીતે પોતાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.